Unit 9, Read 1 Headache. Of all the blessings conferred on mankind by a benign providence, the most useful is the headache. But for it, there would be many great embarrassments in life. Factual explanations are not always either palatable or feasible. In such circumstances, headache acts as a sort of password. I remember at school, ધ વેરી ફર્સ્ટ લેટર રાઇટિંગ પેશન આઈ વોઝ થોટ વોઝ રિસ્પેક્ટેડ સર એઝ આઈ એમ સફરિંગ ફ્રોમ હેડેક આઈ રિક્વેસ્ટ યુ ટુ ગ્રાન્ટ મી લીવ આઈ ઓલવેઝ વન્ડર વોટ મેડ અવર ટીચર સિલેક્ટ હેડેક એઝ એન એક્સક્યુઝ ઇવન ઇન અ સ્પેસિમેન લેટર તદનસીબે માનવજાતને અપાયેલા તમામ આશીર્વાદમાં માથાનો દુખાવો સૌથી વધુ ઉપયોગી છે પણ તેના માટે જીવનમાં ઘણી મોટી અગવડો ભોગવવાની થાય છે હકીકતોના ખુલાસા કાં તો ગળે ઉતરે એવા હોતા નથી કે વ્યવહારો હોતા નથી આવા સંજોગોમાં માથાનો દુખાવો એક પ્રકારના પાસવર્ડ તરીકે કામ કરે છે મને સૌપ્રથમ પત્રલેખનનો પાઠ શીખવવામાં આવેલો તે મને યાદ છે માનનીય સાહેબ મને માથાનો દુખાવો હોવાથી મારી રજા મંજૂર કરવા મહેરબાની કરશો જી મને હંમેશા એ વાતનું આશ્ચર્ય રહ્યું છે કે નમૂનાના પત્રમાં પણ અમારા શિક્ષકે બહાના તરીકે માથાના દુખાવા પર જ કેમ પસંદગી ઉતારી આઈ થિંક ઇટ વોઝ વેરી મચ ઇન એવરીબડીઝ થોટ્સ યુઝફુલ આ ટુ ધ પીપલ્સ એન્ડ ધર માસ્ટર ફોર અસ અ હેડ એક વોઝ અ બોન પી યુઝ ટુ હેવ ડ્રીલ આફ્ટર સ્કૂલ અવર્સ વિચ આઈ સ્ટીલ થિંક ઇઝ એન અનફેર એન્ડ અનડિઝાયરેબલ પ્રેક્ટિસ વી ડિસલાઈક ધીસ અવર ઓન ધ ડ્રિલ ગ્રાઉન્ડ ઓલમોસ્ટ ઓલ અપિયર To be afflicted with splitting headaches, sir. And our drill instructor put an end to it by decreeing one day. Those suffering from headache will hold up their arms. It raised our hopes. But he added, Since I wish to detain them for some special exercises that will cure their headache. Not one lifted his arm, at which the instructor declared, Now all of you. મને લાગે છે કે કે વિદ્યાર્થીઓ હોય શિક્ષક દરેકના મનનો વિચાર માથાના દુખાવાનો સમાન હશે અમારા માટે માથાનો દુખાવો આશીર્વાદ હતો અમારે શાળા છૂટ્યા બાદ કવાયત માટે રોકાવું પડતું જે હજુ મારા માન્ય મુજબ અનુચિત કે અનિચ્છનીય બાબત છે આ કલાક અમને ગમતો નહીં ડ્રિલ કવાયતના મેદાન પર લગભગ બધા સાહેબ માથું ફાટી જાય છે એમ પીડાતા નજરે પડતા અને અમારા કવાયતના શિક્ષક આવું જાહેર કરીને દિવસ પૂરો કરી દેતા જે લોકોને માથાનો દુખાવો હોય તેઓ હાથ ઊંચા કરે એ જાહેરાત અમારી આશા જગાડતી પણ પછી એ આગળ કહેતા હું એમને કેટલીક વિશિષ્ટ કવાયતો માટે રોકી રાખવાનો છું જેથી તેમને માથાનો દુખાવો મટી જશે આ સાંભળીને કોઈ હાથ ઊંચો કરતું નહીં એ જોઈને શિક્ષક જાહેરાત કરતા ચાલો હવે બધા પોતપોતાના કોટ ઉતારી નાખે અને નિયમિત કવાયત કરવા લાગે મને જોઈને આનંદ થાય છે કે પૂરી સંખ્યામાં વર્ગ કવાયત કરવાનો છે હેડેક લેવસ ધ સફરર અ ટચ ઓફ ઇમ્પોર્ટન્સ ઓલ અધર એક્સ સાઉન્ડ ક્રૂડ એન્ડ ફિઝિયોલોજીકલ એન્ડ સેન્સિટિવ પીપલ વુડ નોટ મેન્શન દેમ નો અધર એલમેન્ટ કેન બી સો ઓપનલી મેન્શન્ડ વિથ ઇમ્પ્યુનિટી યુ કુડ મેન્શન હેડ એક ઇન ધ મોસ્ટ એલિગન્ટ સોશિયલ ગેધરિંગ એન્ડ નો વન વુડ બી શોક માથાનો દુખાવો પીડિતને ગૌરવ બક્ષે છે બાકી બધી વેદનાઓ રજૂ કરવી અસભ્ય તેમજ મનોરોગીપણું દર્શાવતી લાગે છે કે સંવેદનશીલ વ્યક્તિ તેમનો ક્યારેય ઉલ્લેખ કરે જ નહીં અન્ય કોઈ અવસ્થાનો બિંદાસ્તપણે બેદરકારીથી જાહેરમાં ઉલ્લેખ કરી શકાય નહીં તમે માથાના દુખાવાનો એક સુસંસ્કારી સામાજિક મેળાવડામાં ઉલ્લેખ કરી શકો અને કોઈને એનો આઘાત નહીં લાગે ધ ઓનલી એક્સપ્રેશન વિચ ઇઝ સુપીયર ટુ હેડ એક ઇઝ ઇન ડિસ્પોઝિશન વેનએવર આઈ સી ધેટ વર્ડ આઈ વન્ડર વોટ ઇઝ એક્ઝેક્ટલી મીન્સ ઇટ ઇઝ વન ઓફ ધોઝ ક્યુરિયસ વર્ડ્સ લાઈક ઇન એનિટી વિચ હેઝ નો એનિટી વિચ ડુ નોટ નેસેસરીલી મીન્સ ધ અપોઝિટ વિદાઉટ ધ ઇન યુ કેન નોટ સે Owing to exposition, I am not taking the medicine. Whereas you can say, owing to indisposition, I called in the doctor. What exactly is this indisposition? I have never been able to understand it, except that it sounds very well in press notes or health bulletins or in messages from eminent men to gatherings to which they have been invited. Indisposition cannot generally be said by the person. Directly afflicted. It does not sound very well for anyone to write directly. Owing to indisposition, I am not attending your meeting. It sounds unconvincing. It sounds better in the third person. It implies that the gentleman is an eminent one, has a secretary or a deputy who can speak for him. Matra ekach mathana dukhavati chadiyati che, che જ્યારે પણ હું આ શબ્દ ઇનડિસ્પોઝિશન સાંભળું છું ત્યારે મને એના ચોક્કસ અર્થ વિશે આશ્ચર્ય થાય છે એ શબ્દ એ વિસ્મયકારક શબ્દોમાંનો એક છે જેમ કે બુદ્ધિહીનતા મૂળતા જેમાં બુદ્ધિ રહેલી નથી તે જે આગળ ઈન લગાડ્યા સિવાય વિરોધાર્થ આપતો નથી તમે એવું ના કહી શકો કે અસ્વસ્થતાને લીધે હું દવા લેતો નથી જ્યારે તમે કહી શકો અસ્વસ્થતાને લીધે મેં ડોક્ટરને બોલાવ્યા છે આ અસ્વસ્થતા ખરેખર છે શું મને એ વાત સમજમાં આવતી નથી કે શા માટે કોઈ પ્રેસ નોટ્સમાં આરોગ્ય બુલેટિનમાં કે કોઈક મેળાવડામાં આમંત્રિત એવી પ્રતિષ્ઠિત વ્યક્તિના સંદેશામાં તે ઇન્ડિસ્પોઝિશન ખૂબ સરસ લાગે છે સામાન્ય રીતે જે વ્યક્તિ પ્રત્યક્ષપણે અસ્વસ્થતાનો ભોગ બની હોય તેના દ્વારા તેનો ઉલ્લેખ નથી થતો અસ્વસ્થતાને લીધે હું મીટિંગમાં હાજરી આપી શકીશ નહીં આ વાત જરા ઘડે ઉતરતી નથી આ વાત ત્રીજા પુરુષમાં સારી લાગે છે તે સૂચિત કરે છે કે આ વાત કોઈક પ્રતિષ્ઠિત વ્યક્તિની છે જે તેના કોઈ સેક્રેટરી કે નાયબ દ્વારા રજૂ કરવામાં આવે છે મિસ્ટર સો એન્ડ સો રિગ્રેટ્સ હિઝ ઇનએબિલિટી ટુ અટેન્ડ ધ મિટિંગ ટુડે ઓઈંગ ટુ ઇન ડિસ્પોઝિશન પીપલ વિલ અન્ડરસ્ટેન્ડ એન્ડ એક્સેપ્ટ ધ સ્ટેટમેન્ટ એન્ડ વિલ નોટ ક્વેશ્ચન વોટ ઇઝ ધેટ ઇન ડિસ્પોઝિશન ઇઝ સી ડાઉન વિથ ફ્લુ ઓર મલેરિયા ઓર કોલ્ડ Or rheumatism. I know a doctor who can cure it. On the contrary, just accept it at its face value and pass on to the next item. Indisposition could be used only at a particular level, not by all and sundry. A schoolboy who says, As I am indisposed, want to be let off, will have his ear twisted for his precociousness. Sriman દિલગીરી સાથે જણાવે છે કે તેમની અસ્વસ્થતાને લીધે આજની મિટિંગમાં હાજરી આપી શકશે નહીં લોકો આ વાત સમજશે અને એ રજૂઆત કોઈ પ્રશ્ન કર્યા સિવાય સ્વીકારી લેશે આ અસ્વસ્થતા શી છે એમને કઈ માંદગી છે શું તેઓ ફ્લૂ મલેરિયા શરદી કે સાંધા જકડાઈ જવાને લીધે માંદા પડેલા છે હું એક ડૉક્ટરને ઓળખું છું જે એમનો ઈલાજ કરી શકશે એથી ઉલટું એને યથાતત કોઈ ઊંડી પૂછતાછ કર્યા સિવાય સ્વીકારી લો અને બીજી બાબત પર આગળ વધો અસ્વસ્થતાનો ઉલ્લેખ એક ચોક્કસ કક્ષાએ થવો જોઈએ બધા લોકો ગમે તે જગ્યાએ કરે એ યોગ્ય નથી શાળાનો એક વિદ્યાર્થી કહે છે હું અસ્વસ્થ છું એટલે મને રજા આપો તેની આ હરકત માટે તેના કાન આમળવા જોઈએ આઈ થિંક આઈ શુડ શોક મેનકાઈન્ડ ઇફ આઈ સડનલી સેડ There is no such thing as headache or indisposition. It is all just an excuse, an elegant falsehood. For have I not seen dozens of headache cases walking or driving about gaily to be seen everywhere except where they ought to be at a particular hour? The world is not yet ripe for such outspokenness. A man cannot say, I am not attending the meeting today. સિન્સ આઈ ડોંટ ફીલ લાઇક ઇટ અ ક્લર્ક કેન હુ રાઇટ ટુ હિઝ માસ્ટર આઈ એમ નોટ અટેન્ડિંગ ધુડે બીકોઝ આઈ એમ નોટ ઇન્કલાઇન્ડ ટુ લુક એટ એની ન્યૂઝપેપર ટુડે વિલ લુઝ હિઝ જોબ વેર એઝ હી ક્વા એટ લિબર્ટી ટુ સે દેટ હી ઇઝ ડાઉન વિથ હેડેક મને લાગે છે કે જો હું એકાએક કહું કે માથાનો દુખાવો કે અસ્વસ્થતા જેવી કોઈ બાબત અસ્તિત્વમાં છે જ નહીં તો કદાચ સમગ્ર માનવજાતને આઘાત લાગે તે એક બહાનું માત્ર છે એક સોહામણું જુઠ્ઠાણું કારણ એ છે કે મેં મારી આંખે આવા માથાના દુખાવાવાળાઓને માથાના દુખાવા ચોક્કસ સમયે જ્યાં હોવું જોઈએ તે સિવાય અન્યત્ર મોજથી ચાલતા કે ગાડી ચલાવતા જોયા છે આવું આખે આખું બોલવા માટે દુનિયા હજુ પરિપક્વ નથી માણસ એવું કહી નથી શકતો મને યોગ્ય નથી લાગતું તેથી હું આ મિટિંગમાં હાજરી આપતો નથી એક ક્લાર્ક એના માલિકને જો આવી નોંધ મોકલે મને આજે પેપર્સ ફાઇલ જોવાનું મૂડ નથી તેથી હું ઓફિસ આવતો નથી તો તેની નોકરી જાય જ્યારે તે માથાનો દુખાવાને લીધે આવતો નથી એમ કેવા સ્વતંત્ર જોખમ રહિત છે હેડેક ઇઝ એસેન્શિયલ ફોર મેઇન્ટેનિંગ હ્યુમન રિલેશનશીપ ઇન વર્કિંગ ઓર્ડર વી કેન નોટ ડૂ વિધાઉટ ઇટ આઈધર એટ હોમ ઓર ઇન પબ્લિક ઇન એની નોર્મલ હાઉસ હોલ્ડ વન કેન સી અ વેરાયટી ઓફ હેડેક્સ કટેનિંગ ઓફ અ વેરાયટી નોટ ઓફ અનકમ્ફર્ટેબલ સિચ્યુએશન ધ મધર ઇન લો હુ ફોર્સ વર્સ હર ફૂડ ઓન ધ પ્લી ઓફ અ સ્પ્રેટિંગ હેડ ઇટ ક્લિયરલી નોટ ઓન ધ બેસ્ટ ઓફ ટર્મ્સ એટલીસ્ટ ફોર ધેટ ડે વિથ ધ ડોટર ઇન લોર હર સન માથાનો દુખાવો એ માનવ સંબંધો કાર્યશીલ રહે તે જાળવવા ખૂબ જ જરૂરી છે આપણે એના સિવાય ઘરમાં કે જાહેરમાં ચલાવી શકીએ નહીં સામાન્ય ઘરમાં વિવિધ અગવડભરી પરિસ્થિતિ પર પડદો પાડતા અનેક પ્રકારના માથાના દુખાવા જોવા મળી શકે ભયંકર માથાના દુખાવાનું કારણ આગળ ધરીને સાસુમાં જમવાનું છોડી દે એ કમસે કમ એ દિવસ પૂરતું એમના દીકરા કે પુત્ર વધુ માટે યોગ્ય ન ગણાય ધ સન હુ પ્લેટ્સ હેડ એક વોન્ટ ટુ કીપ અવે નોટ ઓનલી હિઝ ફ્રેન્ડ્સ એન્ડ ઓફિસર્સ બટ વુટ લાઇક હિઝ વાઈફ નોટ ટુ પ્રેસ હિમ ટુ મચ ટુ ફુલફિલ હિઝ પ્રોમિસ ટુ ટેક હર આઉટ The little man who pleads headache has definitely skipped his homework and would like the tutor to be sent away. As I have already said, it will not do at all to be bluntly truthful on all occasions. The sign of cultured existence is not to pray too deeply but accept certain words at their face value as expressed by the speaker. Putra, ke mathana dukhavanu kadeche. તે માત્ર તેના મિત્રો અને અધિકારીઓને ટાળવા જ નહીં પરંતુ આપેલું વચન પૂરું કરવા તેની પત્નીને બહાર લઈ જવા દબાણ ન કરે તેમ ઈચ્છે છે બાળક જે માથાના દુખાવાનું આગળ ધરે છે હોમવર્ક ટાળ્યું છે અને ઈચ્છે છે કે તેના શિક્ષક ભણાવ્યા સિવાય ચાલ્યા જાય મેં અગાઉ કહ્યું તે મુજબ દરેક પ્રસંગે સાચે સાચું બોલી દેવાતું નથી સભ્ય જીવનશૈલીની નિશાની એ છે કે બહુ ઊંડાણપૂર્વક કોઈ બાબતે પૂછપરછ કરવી નહીં પરંતુ ભાષક દ્વારા અભિવ્યક્ત થયેલા કેટલાક શબ્દો યથાત સ્વીકારી લેવા હેડેક સચ અ કન્ફર્મ હેબિટ દેટ અ હ્યુજ ટ્રેડ હેઝ અપ્ડ ઇન પ્રોવાઇડિંગ અ ક્યોર ફોર ઇટ સમ પીપલ ફીલ લોસ અનલેસ દે કેરી અ ટ્યુબ ઓફ સમ હેડ એક રેમેડી ઇન ધર પોકેટ્સ ઓલ ધ ટાઈમ એન્ડ ઓપ્ટિશિયન્સ ગીવ ગ્લાસીસ ગેરન્ટીડ ટુ રિલીવ હેડેક એક દીસ આર ઇન્સ્ટન્સીસ ટુ શો દેટ મેન કાઇન ઇઝીલી બિગિન્સ ટુ બિલીવ ઇન ઇટ્સ માઇ માથાનો દુખાવો એટલી હદે લોકોના સ્વભાવમાં જળ ગાલી બેઠો છે કે એના ઈલાજની સાબિતી રૂપે એક મસ્ત વ્યાપાર વિકસ્યો છે કેટલાક લોકો તો જ્યાં સુધી માથાના દુખાવાની દવા પૂરો સમય પોતાના ખિસ્સામાં જ હોય ત્યાં સુધી જાણે કે પોતે જાણે અસ્તિત્વ જ ધરાવતા નથી એવું અનુભવે છે એને ચશ્મા બનાવવા વાળા તેમને ચશ્મા બનાવી આપી માથાના દુખાવામાંથી મુક્તિ અપાવવા ખાતરી આપે છે આ ઉદાહરણો દર્શાવે છે કે માનવજાત બહુ સરળતાથી કાલ્પનિક વાર્તામાં વિશ્વાસ રાખતી થઈ જાય છે